આજરોજ અંજાર તાલુકાના ચંડીયાં ગામ મુકામે આહીર સમાજવાડીમાં શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શેડના મુખ્ય દાતા શ્રી તેજાભાઈ કાનગડના હસ્તે રિબિન કાપીને શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આ પ્રોગ્રામમાં મુખ્ય અતિથિ મહેમાનો સામજી કાનગડ, બાબુભાઈ હુબલ, અર્જુનભાઈ કાનગડ, કિરણભાઈ ખટારિયા, દેવજીભાઈ ડાંગર, શ્રી વીકે હુંબલ તથા સમગ્ર આહીર સમાજ ભાઈઓ બહેનો તથા ગામના બધી જ સમાજ અગ્રણીઓ, આહિરાણીઓ હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામના દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને નાની બાળા દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ સામૂહિક ભોજન આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રેમ દેવરિયા, અંજાર, કચ્છ.
આજરોજ અ, શ્રી અ, ચંદિયા આહિર સમાજવાડીનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે, જે અ, આપણા અ, કચ્છ મચ્છોઈ આહિર સમાજના પ્રમુખ શ્રી માન્ય તેજાભાઈ રમાભાઈ કાનગડ તરફથી મુખ્ય સહયોગ મળ્યો છે અને આપણા સમાજના અ, અનેક દાતાઓના સહયોગથી અને ગામના ગામના આપણા આહિર સમાજના તથા અન્ય ગામના અ, પૂરા ગામના ચંદિયા ગામના સહયોગથી આ કામ થઈ જવા અ, થઈ થવા જઈ રહ્યું છે. એને આપણે આ- આંગણે આજે રૂડો અવસર છે, તેને અ, વધાવીએ અને આ આનો આનો અસ- આપણે ભવિષ્યમાં અ, બીજા આપણા સમાજ તરફથી બીજાને સારો અ, અ, અવસર છે એ રીતેનો મેસેજ જવો જોઈએ, જે આપણા સમાજ અને આ અ, આમાં ભાઈચારાની ભાવના પણ વધશે એવી અ, આશા સાથે આજનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. બધા ભાઈઓનો એના અ, બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
બોલો પ્રોગ્રામ વિશે.
આજે હું કચ્છ મુખ્ય સમાજના પ્રમુખ તેજાભાઈ, આજે ચંદિયા ગામે આહિર સમાજવાડીનું ખાતમુહૂર્ત પ્રસંગે જ્યારે આ બધા સમૂહમાં મળ્યા છે, ત્યારે સાચું ગામ સાથે રહીને આ બધું કાર્ય કરે છે અને ઘણે ગામેમાં આ સમાજવાડીઓ આહિર સમાજમાં થઈ રહ્યું છે અને જ્યારે સમૂહ લગ્નનો પ્રસંગ હોય ત્યારે આ સમાજવાડીનો બહુ ઉપયોગ આવે છે. સમાજવાડી એક એવું પ્રતીક છે કે સમાજવાડી એટલે એકતાનું પ્રતીક છે અને કોઈ પણ સારું કામ ગામમાં થતું હોય તો સમાજવાડીમાં જાય અને સમાજવાડી માં ભેળા થઈ અને કોઈ કાર્ય કરવું તો થઈ શકે, નાનો મોટો પ્રસંગ હોય તો થઈ શકે, નાના માણસોને પણ મોટો ઉપયોગ આવે અને ગામને એકત્રિત રાખવા માટેનું આ મેન સ્થળ.